નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર મોડી રાત્રે વડોદરા મહાનગરપાલિકાના ડોર ટુ ડોર ટેમ્પાના ચાલકે નશામાં ધૂત થઈને બે લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હરણી વારસિયા રિંગ રોડ ઉપર કિશનવાડી નજીક પાલિકાના કચરા કલેક્શન કરતી ગાડીના ચાલકે નશામાં ધૂત થઈ અકસ્માત સર્જ્યો હતો. ઘટનાના પગલે આસપાસના લોકોએ ટેમ્પો ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાની જાણ થતાં પાણીગેટ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ટેમ્પોના ચાલકની અટકાયત કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી હતી. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર કિશનવાડી પાસે મંગળવારે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ વડોદરા મહાનગરપાલિકાના કચરા કલેક્શનની કામગીરી કરતો ટેમ્પો ચાલક બેફામ બન્યો હતો. ચાલક મુન્ના ભૂરાભાઈ મેઢા, ઉંમર વર્ષ 29, હાલ રહે મહાકાળી મંદિરની સામે આવેલા ઝૂંપડામાં, આરસીસી રોડ, ગાજરાવાડી, વડોદરા, મૂળ રહે એમપી નાઓએ ચિક્કાર દારૂ પીધેલો હતો. તેને પૂરપાટ ઝડપે પોતાનો ટેમ્પો ચલાવ્યો હતો અને રોડ ઉપર ઊભેલા બે લોકોને અડફેટે લીધા હતા અને બંનેને ફંગોળ્યા હતા. ત્યારબાદ રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ટેમ્પાને ટક્કર મારી હતી, જેથી ટેમ્પો પણ દૂર સુધી ઘસડાયો હતો અને રોડ ઉપર ઊભેલા બે લોકોને ફંગોળ્યા હતા. જે બાદ રોડ બાજુમાં પાર્ક કરેલો ટેમ્પાને ટક્કર મારી હતી. અકસ્માતની આ ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જે આ ઘટના બની છે તે મારા સસરા હતા અને એ જમીને બહાર આ ટેમ્પા આગળ જ બેઠા હતા, અંદર ટેમ્પાની અંદર હતા. તો એકદમથી આ કચરાની ગાડી આવી અને એકદમથી એમને ત્રણ જણ બેઠા હતા ટેમ્પામાં, તો એક જણને પગમાં વાગ્યું છે મારા સસરાને, એક જણને છાતીમાં ઈજા થઈ છે અને એકને હાથમાં ઈજા થઈ છે અને ફૂલ પીધેલી હાલતમાં એ લોકો હતા. અને આ ગાડીની અંદર દેશી પોટલીઓ પડેલી જ છે અને બે જણ હતા, એક તો ભાગી ગયો છે, એક પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે એને. મારા સસરાને એસએસજી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. જે ઘટના બની એ કિશનવાડી ચાર રસ્તા, સોની ફળિયું.
કેટલા લોકોને વાગ્યું છે?
ત્રણ લોકોને ઈજા થઈ છે.
શું નાની મોટી ઈજા છે કે ગંભીર?
ના, ગંભીર ઈજા થઈ છે. બે જણને ગંભીર ઈજા છે અને એકને નોર્મલ થયું છે હાથમાં અને બેને ગંભીર ઈજા છે.
જે આ ગાડી હતી, કઈ ગાડી હતી?
એ આ જે ગાડી છે એ કચરાની ગાડી છે, કોર્પોરેશનની છે. તો મેં એવું જ કહેવા માંગુ છું કે જે મોટાને ઘટના થઈ છે એની જગ્યાએ નાના જ જણ હોત તો શું હાલત થતી? એટલે હું એ જ કહેવા માંગુ છું કે એમનું લાયસન્સ રદ કરવાનું છે, કારણ કે પીધેલી હાલતમાં ફૂલ હતા, બરાબર? એટલે એ ઘટના બીજી વાર બનવી જોઈએ નહીં. કોર્પોરેશનને એટલી મારી વિનંતી છે.
આપનો પરિચય?
વસાવા રંજન ભાવેશ.